રજૂ કરશે સુથાર આયુષી, ધોરણ 9.
આજનો મારો વિષય છે જીવનમાં શિસ્તનું મહત્ત્વ. શિસ્ત એટલે નિયમ અનુસારના વાણી અને વર્તન. શાળાઓમાં, કોલેજોમાં, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, પુસ્તકાલયો, કચેરીઓ, કારખાનામાં વગેરે જગ્યાએ શિસ્ત અનિવાર્ય છે. શિસ્ત વિના શાળા ચાલી શકે નહીં. શિસ્ત વિના લશ્કર ન નભી શકે. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન અને સિનેમાગૃહોમાં શિસ્ત ન હોય તો અવ્યવસ્થા સર્જાય છે. શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં શિસ્ત ન હોય તો શાળામાં અવ્યવસ્થા સર્જાય છે. બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન વગેરે જગ્યાએ બસ કે રેલવે ટ્રેક આવતા બધા મુસાફરો લાઇનમાં શાંતિથી ચડવાની જગ્યાએ ધક્કામુક્કી કરે તો અવ્યવસ્થા સર્જાય છે. બાળકો અને વૃદ્ધો બસમાં ચડી શકતા નથી. કોઈ લોકોને ઈજા પણ થાય છે. આપણે શિસ્તનું અનુસરણ કરવું જોઈએ. શાળામાં શિસ્ત આચરવી જોઈએ. લશ્કરના સૈનિકોમાં શિસ્ત ન હોય તો દેશની સલામતી જોખમમાં મુકાઈ જાય છે. પરદેશી આક્રમણ સમયે દેશને યોગ્ય રક્ષણ આપી શકાતું નથી. શિસ્તના બે પ્રકાર છે: સ્વયં શિસ્ત અને ફરજિયાત શિસ્ત. સોટી વાગે ચમચમ અને વિદ્યા આવે ધમધમ, એ ન્યાય મુજબ આજના જમાનામાં ફરજિયાત શિસ્ત લાદવામાં આવે છે, પરંતુ ફરજિયાત શિસ્ત કારગર નીવડી શકતી નથી. વિદ્યાર્થીઓના વાલીઓને પોતાના બાળકોને કોઈ સોટી ન મારે અને શિસ્ત આવે તેવો આગ્રહ રાખે છે, અને તેથી તો બિચારા શિક્ષકો પણ સોટી મારવાનું ભૂલી ગયા છે. ફરજિયાત શિસ્તમાં ભય હોય છે. તે ચૂકી જાય તો શિક્ષા કે દંડ કરવામાં આવે છે, પરંતુ સ્વયં શિસ્તમાં ભયનું કોઈ સ્થાન હોતું નથી. સ્વયં શિસ્તમાં ભયનું કોઈ પણ સ્થાન હોતું નથી. આમ મારે એક સારા ખેલાડી થવું છે, તેથી હું શિસ્તનું પાલન કરીશ. હું રોજ સવારે વહેલી ઉઠીશ, તે માટે મને કોઈએ જગાડવાની જરૂર રહેશે નહીં. હું કસરત કરીશ અને તે માટે મને કોઈએ દબાણ કરવું પડશે નહીં. હું રમતના નિયમોનું પાલન કરીશ અને રમતા મને ઈજા થાય તો હું દુઃખી થઈશ નહીં. આપણામાં સ્વયં શિસ્તની ભાવના કેળવાયેલી હશે તો આપણે રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન પર લાઇનમાં ઊભા રહીશું અને તે માટે આપણને શરમ કે સંકોચ નહીં થાય. આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીશું અને બીજાની સગવડોનો પણ વિચાર કરતા થઈશું. શિસ્ત ન હોય તો અનેક મુશ્કેલીઓ આવે છે. શાળામાં વિદ્યાર્થીઓની અનિયમિતતા, ઘોંઘાટ, મારામારી, હડતાલ વગેરે ગેરશિસ્તના જ પરિણામ છે. ગેરશિસ્ત આચરનારને શિક્ષા કે દંડ કરવામાં આવે છે. શિસ્તને સદવ્યવહાર સાથે ગાઢ સંબંધ છે. જ્યાં વિનય, વિવેક અને જરૂરિયાતની ભાવના હોય છે ત્યાં જ શિસ્ત જળવાઈ રહે છે અને સુખદ વાતાવરણ રચાય છે. એટલે હું ટૂંકમાં એટલું જ કહીશ કે આપણે શિસ્તનું મહત્ત્વ સમજી અને સ્વયં શિસ્ત આચરીએ. જય અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કયું છે?